નમસ્કાર મિત્રો પીએમના ન્યૂઝમાં આપણું સ્વાગત છે આજ રોજ સાતલપુર ગ્રામ્ય વિસ્તારમાં આહિર સમાજના સોળસો વર્ષ જૂની પરંપરા મુજબ લગ્ન યોજાયો ત્રણસોથી વધુ યુગલોએ પ્રભુત્વના પગલાં પાડ્યા આહિર સમાજના લોકોની ભ ભાતીગળ સંસ્કૃતિ સાથે એક જ દિવસે વૈશાખ સુ તેરસના દિવસે લગ્ન કરવાની પરંપરા ચાલી રહી છે સાતલપુર અને કચ્છના ચોરાડ અને વાગડ ના વઢિયાર વિસ્તારના પાંચસો એકત્રીસ ગામોના વસતા આહિર સમાજ દ્વારા દર વર્ષે માત્ર વૈશાખ સુદ ટેરસના દિવસે લગ્ન કરવાની સોળસો વર્ષ જૂની પરંપરા આજે પણ યથાવત છે આહિર સમાજના લગ્ન વૈશાખ સુદ તેરસના દિવસે અગિયાર બાર લગ્નના ફેરા આ વર્ષે છ વાગે ઝડપી પૂર્ણ પરંપરા જાળવી રાખવામાં આવી હતી આહિર સમાજના ત્રણસોથી વધુ યુગલોએ લગ્ન કરી પ્રભુતાના પગલાં પાડ્યા હતા ભારત પાકિસ્તાન યુદ્ધના સંભાવના વચ્ચે આહિર સમાજે પરંપરા જાળવી રાખી હતી થોડી ત્રણ કલાક પહેલાં ફરી સરકારની ગાઈડલાઇન મુજબ ચુસ્તને પાલન કરીને લગ્નની વિધિ પૂર્ણ કરી હતી રિપોર્ટ અનિલ રામાનુજ રાધનપુર તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક શેર બે લાયકોન કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો માહિર કાનાભાઈ માધેભાઈ ઢોકાવાડા અમારા સમાજમાં આમ તો અમારા પરંપરાથી રાત્રિના લગ્ન હતા પણ અમુક અત્યારે સરકારની આ પરિસ્થિતિને ગાઈડલાઈન મુજબ અમે દિવસે લગ્ન કર્યા આજે અત્યારે અમે હમણાં થોડી વારમાં લગ્ન પ્રસંગ અમારો પ્રસંગ પૂરો કરી અને અમે હમણાં તરત ગોરામણાં કરી નાખશું આ સાલ અમારા ગામમાં ચાલીસથી પિસ્તાલીસ લગ્ન છે સત્તાએ બધે ગાઈડ ગાઈડલાઇન મુજબ ફોલો કર્યું સરકારની ગાઈડલાઈન મુજબ બધે ફોલો કર્યો છે અને આખા ચોરાળ વિસ્તારમાં સાડી ત્રણસોથી ચારસો લગ્ન છે પણ બધા ચોરાળ વિસ્તારમાં આખા આ સમાજે બધી સરકારની ગાઈડલાઈન મુજબ ફોલો કરી અને અમારો પ્રસંગ એ રીતે કર્યો છે અમારા વડવાઓની વર્ષોથી ચાલતી આવતી પરંપરા જે કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીના લગ્ન કર્યા અખાત્રીજના દિવસથી કરી અમારી આહિરોની આજે ચોવીસ ચોરાળ ગામ છે વાગણના ગામ છે અને ખડીર આ ગામોની અંદર કોઈ પણ મુહૂર્ત જોયા વગર આહિર સમાજની અંદર આજે લગભગ હજારોની સંખ્યાની અંદર કન્યા અને વર બંનેના લગ્ન થશે અને કોઈ પણ મુહૂર્ત જોયા વગર અને વિના વિઘ્ને દર વર્ષે સમૂહમાં લગ્ન થાય છે આ વખતે અમે નવો પ્રયોગ એક એ કર્યો છે કે અમારો કારાણી પરિવાર અને ભીમાણી પરિવારના જે સાત લગ્ન છે એનો તમામ જમણવાર એનું જાનઅડવું એની જાન જમાડવી એની વાયણું જમાડવું આ દરેક કાર્યક્રમ ભેગા કર્યા છે એ કાર્યક્રમ ભેગા કરવાનું કારણ એ જ છે કે સાત જગ્યાએ તો લોકોને સાત જગ્યાએ જવું પડે મતલબ એક ખર્ચની અંદર પણ થોડી સ્થિરતા રહે ખર્ચ પણ ઓછો આવે લોકોને પણ આવવા જવામાં સરળતા રહે અને એની સાથે સાથે કે આ સાત લગ્નના લોકો ભેગા મળી અને જમે જેનું અન એક એનું મન એક તો આ કોન્સેપ્ટ લઈ અને સમાજની અંદર એક નવી પ્રેરણા આ અમારા હમીર કાકા કાનજીભાઈ અમારા વડીલો સૌજીભાઈ બીજા જે અમારા વડવાઓ છે એનું માર્ગદર્શન લઈ અને અમે આ બંને પરિવારના આગેવાનોએ ભેગા મળી અને એક સરસ મજાનું આયોજન કર્યું અને આપ જોઈ રહ્યા છો કે આવનાર ચાર પાંચ જાનો શાંતિથી જમી રહી છે અને અત્યારે જે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની જે કટોકટીની સ્થિતિની છે એની અંદર પણ જેની એની ગાઈડલાઇન્સ છે એનું પણ અમે સંપૂર્ણ પાલન કરી રહ્યા છીએ તમે જોઈ રહ્યા છો કે અમારી અત્યારે લગભગ હજારોની સંખ્યાની અંદર ભાઈઓને બેનું જમી લીધું છે હવે લગભગ એ પંદર મિનિટમાં એમના ફેરા ચાલુ થઈ જશે અને લગભગ સાડા સાત આઠ કે નવ વાગ્યા સુધીમાં અમારા લગ્ન પણ પૂર્ણ થઈ જશે અમે ફટાકડા ના ફોડવા ડ્રોનથી શૂટિંગ ના કરવું ડીજે ના વગાડવું એનો સંપૂર્ણપણે ગા ગાઈડલાઈનનું અમે પાલન કરી રહ્યા છીએ તો એના માટે અમારા વડીલોએ અમને ખૂબ માર્ગદર્શન આપ્યું છે અને અમે એક અમારા આહિર સમાજને એક નવો રાહ આપ્યો છે અને એનાથી આહિર સમાજને તો ખૂબ ફાયદો થશે તેની સાથે સાથે જે અનાજનો ખૂબ બગાડ થતો હતો એની અંદર પણ ખૂબ કંટ્રોલ છે અને બધા સાથે મળીને આ કામ કરી રહ્યા છે તો આ કામ કોઈ એક વ્યક્તિ નથી કરી શકતું પણ અમારા વડીલો અમેરિકા દલાભાઈ આ લોકો બધા રાત દિવસ આની અંદર મહેનત કરે છે ત્યારે બન્યું છે જો આ થઈ જશે તો આગળનો અમારો પ્લાન એવો છે કે આખા ગામનું જમણવાર એક જ હોય અને આખું ગામ એક જ રસોડે જમે એની અમે આ નાની શરૂઆત આઠ લગ્નથી કરી છે અસ્તુ ભારત માતા કી જે સુરક્ષિત રહીએ અને ભારતના યુદ્ધ સમયની જે ગાઈડલાઇન છે એને સંપૂર્ણપણે પાલન આ નારણભાઈ પ્રાથમિક શાળાની અંદર આચાર્ય તરીકે કામ કરું છું અને સમાજની અંદર એક નવી વડીલોના માર્ગદર્શનથી યુવાનોની મદદથી એક નવી રાહ ચીંધવા માટે અમે પ્રયત્ન કર્યો છે અને એમાં અમને સફળતા પણ મળી છે આભાર